ત્રણસો ત્રણ, ત્રણસો ત્રણ, ત્રણ રૂપિયા ત્રણ, ત્રણસો ને ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, ત્રણસો ને બાર રૂપિયા તેર, ત્રણસો તેર રૂપિયા તેર, ત્રણસો તેર, તેર રૂપિયા ને ચૌદ, ચૌદ, ત્રણસો ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ચોપન, અઠ્ઠાવન, સાઠ, એકસો બાસઠ, પાંસઠ, છાસઠ, ત્રણસો છાસઠ, છાસઠ રૂપિયા છ, સડસઠ, અડસઠ, ઓગણ સિત્તેર, એકો બોતેર, તોતેર, ચુમ્મો, પંચોતેર, તોતેર, સત્તેર, અઠ્યોતેર, એંશી, એકાશી, બ્યાસી, ત્ર્યાસી, ચોરાશી, ત્રણસો પંચ્યાસી, છ્યાસી, નેવું, એકાણું, બાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ચારસો, બે હજાર, છ, આઠ, દસ, ચારસો ને દસ રૂપિયા દસ, અગિયાર, આ બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, ચારસો ને પાંત્રીસ રૂપિયા,
ના માલ સુપર છે, સુપર. સુપર માલ છે, સુપર ભાવેશભાઈ, સુપર છે, સુપર માલ છે, સુપર. સારું છે, સારું, સુપર, ફૂલ જવાબદારી આવશે, ફૂલ જવાબદારી, ફૂલ જવાબદારી આવશે.
ચારસો પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, ચારસો એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન, ચારસો સત્તાવન,
સારું છે, સારું છે કરણભાઈ, સુપર, ફૂલ જવાબદારી આવશે.
ચારસો ને સત્તાવન, અઠાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસો બાસઠ, પાંસઠ, છાસઠ, છાસઠ, ચારસો છાસઠ, છાસઠ, સડસઠ, સડસઠ રૂપિયા, સડસઠ, સડસઠ રૂપિયા ને ત્રણ વાર રાત.
સારું છે ભાઈબંધ, સારું છે, સારું છે. રાજેશ ક્યાં? રાકેશ કુમાર.
અગિયાર મૂકો. હા, અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, બાવીસ, ચોવીસ, છવ્વીસ, ત્રીસ, ત્રણસો ને ત્રીસ રૂપિયા, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ચોપન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, એકસો બાસઠ, પાંસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, એકો બોતેર, પંચોતેર, સત્તેર, અઠ્યોતેર, એંશી, એકાશી, બ્યાસી, ત્રાસી, ચોરા, પંચાસી, એંશી, નેવું, એકાણું, બાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, ત્રણસો ને નવ્વાણું, ચારસો, બે ચાર, ચાર રૂપિયા, ચારસો ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચારસો ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તર, અઠ્ઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકો બોતેર, પંચાવન, સત્તેર, અઠ્યોતેર, ચારસો અઠ્યોતેર, ચારસો ને અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર, ઓગણએંશી, એંશી, એકાશી, બ્યાસી, ચારસો બ્યાસી, ત્રાસી, ચોરાસી, પંચાસી, એંશી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, છન્નું, છન્નું, ચારસો છન્નું રૂપિયા,
ફૂલ ગેરંટી પંચોતેર થેલી, એમાં કાંઈ ઘટે નહીં.
ચારસો છન્નું, છન્નું રૂપિયા, છન્નું, છન્નું રૂપિયા ને સત્તાણું, અઠ્ઠાણું, નવ, પાંચસો એક, પાંચસો ને એક, બે, પાંચસો બે, બે રૂપિયા ને
સુપર છે હો, કાંઈ નહીં ઘટે.
પાંચસો ને બે રૂપિયા, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત રૂપિયા, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પાંચસો ચૌદ, ચૌદ રૂપિયા ને પંદર, પાંચસો પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, પાંચસો વીસ રૂપિયા, વીસ, પાંચસો વીસ, એકવીસ, પાંચસો એકવીસ, એકવીસ રૂપિયા ને ત્રણ વાર.
પાંચસો ને એકવીસ રૂપિયા.
ખેડૂત ભાઈઓ, સરસ મજાની ડુંગળી અને સારું ગ્રેડિંગ કરેલું છે. પાંચસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. ગળથરના ભરતભાઈ છે, તેમને સારું એવું ગ્રેડિંગ કર્યું છે અને સારા એવા બજાર ભાવ મળ્યા છે. આ ભાઈ વેપારી છે, તેમણે આ એક્સપોર્ટ માટે લીધું છે. મિત્રો, એક બે દિવસથી એક્સપોર્ટમાં પણ સારી એવી ખરીદી છે. તો મિત્રો, તમે ગ્રેડિંગ કરીને લાવો, જેથી કરીને એક્સપોર્ટના મોલમાં સારા એવા બજાર ભાવ આવી શકે. આ નાજીરભાઈ છે, બે શબ્દો કહો ભાઈ, ખેડૂત ભાઈઓને કેવી રીતે માલ લાવવો, કેવી રીતે ગ્રેડિંગ કરવું?
આને જે માલ જે છે ને એમાંથી ગુલટી ગુલટા કાઢીને આવે તો એનો ભાવ આવવાનો જ છે. અને બે ચાર દિવસ ખેતરમાં રાખી અને ટ્રાય કરીને લાવે.
ચાર પાંચ દિવસ ખેંચ્યા બાદ તમે ખેતરમાં રાખો અને ત્યારબાદ તેમનું વાટી અને સારું એવું ગ્રેડિંગ કરીને લાવો, જેથી કરીને સૂકવીને લાવો અને જેથી કરીને સારા એવા બજાર ભાવ આવી શકે.
માલ સુકવીને લાવો, સુકવીને લાવો, એટલે માલ તકલીફ ન આવે.
મિત્રો, ચાલો મિત્રો.
કમ્પ્લેન ન આવે માલ નીકળે. આડત્રીસ, ત્રણસો આડત્રીસ, ઓગણચાલીસ, ચારસો ચાર, પાંચ, અડતાલીસ, ઓગણપચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોવન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, એકસો પાંસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, છાસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકો બોતેર, તોતેર, ચુમ્મા, પંચાવન, છોતેર, સત્તર, અઠ્યોતેર, એંશી, એકાશી, બ્યાસી, બ્યાસી, ત્રણસો બ્યાસી, બ્યાસી રૂપિયાને ત્રણ વાર ઢાકે છે.
બોલ તો ખરી ભાઈ કઈક. હાલે ભાઈ, હારું છે ભાઈ. એ ભાઈ પ્રવીણભાઈ, સુપર છે. આ ચાર થેલી મૂકજો ભાઈ, ચાર થેલી.
હાલો, ચાર સાઠ, ઓગણસાઠ રૂપિયા, ઓગણસાઠ, પંચાવન, પંચાવન રૂપિયા, છપ્પન, સત્તાવન, સત્તાવન, અઠાવન, ઓગણ અઠાવન, અઠાવન રૂપિયાના ઓગણસાઠ, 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 સાઠ, સાઠ રૂપિયા, સાઠ,
એકસો ને
તેત્રી ઠેલા, એકસો તેત્રી ઠેલા, એકસો તેત્રી ઠેલા છે.
સાઠ, સાઠ રૂપિયાના સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ, બાસઠ રૂપિયાના
એક મિનિટ
સારું છે.
ત્રણ વાર.
બસો ને બાસઠ.
બસો પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોવન, પંચાવન, છપ્પન, સત્તાવન, બસો સત્તાવન રૂપિયા, સત્તાવન, અઠાવન, ઓગણ અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયાને બોલવો.
એટલે સારું છે, સારું છે લા ભાઈ.
ત્રણ વાર મહેંદી. મૂકો સિત્તેર, સિત્તેર રૂપિયા, બસો સિત્તેર, સિત્તેર રૂપિયા, બસો સિત્તેર, બસો સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયાના બોલું કે એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મો, પંચાવન, છોતેર, સત્તેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બ્યાસી, ત્રાસી, ચોરા, પંચાસી, એંસી, સિત્તેર, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, બસો ને બાણું રૂપિયા, બાણું, બાણું રૂપિયાના ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, છન્નું, છન્નું રૂપિયાના સત્તાણું, અઠ્ઠાણું, નવ, નવ્વાણું, ત્રણસો એક, બે, બે, ત્રણસો ત્રણ, ત્રણસો ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ત્રણસો અઢાર, અઢાર રૂપિયાને ત્રણ વાર જીતેન્દ્ર. ત્રણસો એક મૂકો, ત્રણસો ને એક રૂપિયા, એક, એક રૂપિયા, ત્રણસો એક, ત્રણસો એક રૂપિયા, એક, હા, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, ત્રણસો બાર રૂપિયા, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રીસ, બાવીસ, ત્રણસો બાવીસ રૂપિયા, બાવીસ, બાવીસ રૂપિયા ને ત્રેવીસ, ચોવીસ, ત્રણસો ચોવીસ, ચોવીસ રૂપિયા ને પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, ત્રણસો એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, તેત્રીસ, ત્રણ વાર ઢાકેસા. એક રૂપિયા, એક, એક રૂપિયા, ત્રણસો એક, ત્રણસો એક, બે, ત્રણસો બે, ત્રણ, ત્રણસો ને ત્રણ રૂપિયા, ત્રણ, ત્રણસો ત્રણ, ત્રણ રૂપિયા ને ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, અગિયાર, બાર, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ, અઠ્યાવીસ, એકત્રીસ, એકત્રીસ, ત્રણસો ને એકત્રીસ, બત્રીસ, ત્રણસો બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ત્રણસો ને આડત્રીસ રૂપિયા, આડત્રીસ, આડત્રીસ રૂપિયા ને
પ્રીમિયમ છે એકસઠ થેલી. હાલો ભાઈ, બોલે રાખો ભાઈ, ભલા ભાઈ. અનિલભાઈ, સારું છે. ઉપર માલ છે, સારું છે ભાઈ. બોલે બોલે ભાઈ, ઉપર માલ છે ભાઈ, સારું છે.
ત્રણ વાર નાખે સર.